ગુજરાતમાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ હેઠળ પાંચ કરોડથી વધુ ફોર્મ વિતરણ, દસ લાખ મૃતકોને એક પોઈન્ટ ચુમ્માળીસ લાખ બમણા મતદારોની ઓળખ કરાઈ. ગુજરાત રાજ્યમાં આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહી છે. મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં રાજ્યના પાંચ કરોડથી વધુ મતદારોને ગણતરી માટેના ફોર્મ્સનું વિતરણ કરવામાં આવ્યું છે. તાપી, સાબરકાંઠા, ગીર સોમનાથ, મહીસાગર, અમરેલી, બોટાદ અને નવસારી સહિત સાત જિલ્લાઓમાં ફોર્મ વિતરણની કામગીરી સો ટકા પૂર્ણ થઈ ગઈ છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય ક્ષતિરહિત અને અદ્યતન મતદાર યાદી તૈયાર કરવાનો છે. આ વ્યાપક ઘરે ઘરે જઈને કરાતી ચકાસણી પ્રક્રિયા દરમિયાન અનેક ચોંકાવનારી વિગતો સામે આવી છે, જે મતદાર યાદીને શુદ્ધ કરવા માટે મહત્વપૂર્ણ છે. પંચની ટીમોએ દસ લાખથી વધુ મૃતક મતદારો, અગિયાર લાખથી વધુ કાયમી સ્થળાંતરિત થયેલા મતદારો અને એક પોઈન્ટ ચુમ્માળીસ લાખથી વધુ બમણા ડુપ્લિકેટ મતદારોની ઓળખ કરી છે. આ ઉપરાંત એક પોઈન્ટ પાંચ લાખથી વધુ મતદારો તેમના નોંધાયેલા સરનામે મળી આવ્યા નથી, જેના આધારે મતદાર યાદીમાંથી બિનજરૂરી નામો દૂર કરવાની કામગીરીને વેગ આપવામાં આવ્યો છે. આ સમગ્ર પ્રક્રિયાને વધુ ગતિ આપવા માટે ચૂંટણી પંચ દ્વારા ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરના રોજ રાજ્યભરમાં તાલુકા કક્ષાએ ખાસ શિબિરો, કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ભરાયેલા ફોર્મ્સના ડિજિટાઇઝેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં ડાંગ જિલ્લો પંચ્યાસી પોઈન્ટ ત્રેપન ટકા કામગીરી સાથે રાજ્યમાં મોખરે છે. નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ આ સુધારણા કાર્યક્રમનો લાભ લઈ પોતાની વિગતો ચકાસી લે અને જરૂરી સુધારા કરાવે.